क्या चीज है जो हमारे कुत्ते को डराती है? આ દેખો મિત્રો. શું તમારા પેટના પોટા ફૂલ છે? જો મિત્રો, જંગલના વચ્ચોવચ્ચ ઠંડુ પીવું. તો બડી મુશ્કેલ કે બાદ હમ ટ્રેક્ટર કો આપડ ચૂકે હે. બધું ભેગું થઈ ગયું. એક બાજુ વરસાદ અંધાર્યો, બધી બાજુ જોઈ લો. તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો હતો વિડીયો વહીથી જ ચાલુ થાય, ઘેરથી. ઘેર ઊભો હું અને આજે જવાનું હોય થ્રેસર લઈને બીજા ખેતરે, પેલી સાઈડ હે ને દૂર, ત્યો બાજરી કઢાવવા. કેમ કે બે ત્રણ દિવસથી વરસાદ હતો ને એટલે આ રીતે ઢોકેલું પડ્યું હતું અંદર. હવે તે બહાર કાઢી અને થોડું ખુલ્લું વાતાવરણ થયું ને તે થ્રેસર લઈને જવાનું હોય ને કઢાઈ દેવાની છે અને કઢાઈને લઈને આવવાની છે ઘેર બાજરી. તો એવું કામકાજ આજે છે અને તમે બધા મજામાં હશો. મજામાં ના હો તો આપણો વ્લોગ જોવો એટલે કમ્પ્લીટ મજા આવી જાય. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને હજુ સુધી તો કરી દેજો. લાઇક, શેર, કમેન્ટ હમણાંથી કરી દો. મિત્રો, લેબુડીઓ પાકી હો, તમારે ખાવું હોય તો આવો. આ જો, કેવી મસ્ત પાકી હે ને, કેટલી બધી આવી. તો મિત્રો, હું આવ્યો તો કેરીઓ ખાવા, પણ થોડો લેટ આવ્યો, કેમ કે કેરીઓ ઉલી રહી. જો કોઈ હે, થોડો લેટ પડી ગયો. અને ઓન જો કોઈ ટેન્શન કરી એ મસ્ત જિંદગી, શાંત વાતાવરણ જોઈ અને પડ્યું રહેવાનું. ખવડાવવાવાળા ખવડાવી, પાવાવાળા પાય અને એ મસ્ત શાંતિથી જિંદગી. આપણા કરતી તો આની જિંદગી સારી. જો મિત્રો, જંગલના વચ્ચોવચ્ચ ઠંડુ પીવું એટલે કહેતા ના કે એકલો એકલો પીવે. હા, એકલો નહીં પીધો. આ ટ્રેક્ટર લઈને હમણાં હેડ્યા ને મહેન્દ્રભાઈને એ આપીને ગયા. એટલું રાખ્યું, બાકી તો આખું ખાલી એ જ કર્યું. આટલું આપીને ગયા. હડો, એકલા એકલા જ ના પીધું, આપ્યું તો ખરા આટલું. જો મિત્રો, કોઈનું ઓફરોડિંગ કરવાનો શોખ હોય ને તો એકવાર અમારા આ ખેતરે આવો,
નહીં.
મુલાકાત લો, એક બે ઓટા મારો. ના ના, એક જ ઓટો કાપીએ, એક ઓટો મારો ને જો બધા તમારા શોખ પૂરા ના થાય ને ઉતરી ના જાય ને તો મન કહેજો. તો બડી મુશ્કેલ કે બાદ હમ ટ્રેક્ટર કો આપડ ચૂકે હે. આઈ જાય જો, ટ્રેક્ટર કરતી તો બાઇકનો રસ્તો ખૂબ ખરાબ હે મિત્રો. બાઇક માટે તો આટલો રસ્તો ખરાબ હે ને કે વાત જવા દો. ખોટો બાઇક લઈને આવ્યો હો, હલવાવાનું કર્યું છે. આ વળતા પંચર ના થઈ જાય તો સારું હોય, નકર ઉપાડીને આવવું પડશે. જોરદાર ખરાબ રસ્તો છે.
પેલા હારે દુકે, આ તો વધુ નહીં.
આ તો હું કહી, આ થોડો આ પલળી ગયો હતો. આ નતા પલળ્યા ને એટલે વાઈટી, પેલા પલળ્યા હતા ને એટલે કાળા પડી ગયા.
ઘર ભેગું થાને ભાઈ.
શું તમારા પેટના પોટા ફૂલ છે? ઓય લગાર ફરક પડે લગાર. क्या चीज है जो हमारे कुत्ते को डराती है? आ देखो मित्र, ये વિંછુ आ गया, વિંછુ. એ કૂતરાના માહોલ આए આए ભાઈ ને ખાઈ જાય તો જપ થોડું. આ જો એ મોટો હે. બસ ભાઈ શાંતિ રાખ, ને ખાઈ જાય તને. ગરમી છે ને એટલે વેચું તો આવવાનો છે, પણ કૂતરામાં માહોલ બગડી ગયો આખો. ખૂબ ડરે છે કૂતરા. આ જો બંધ થાય. આ જો બીજું આવ્યું. અમારે તો વેચું આવે કે સાપ આવે ને તો પહેલાં આ કૂતરાને ખબર પડી જાય. ભસવા માંડે ને એટલે અમને ખબર પડે કોક ને કોક આવ્યું હોય. નહીં, સાવધાન વિશ્રામ કરીને જ બેઠો હોય.
The next day.
તો મિત્રો અમે આવ્યા હતા હોય પૂલા ભરવા, પણ પ્રોબ્લેમ એવી થઈ ગઈ કે આ કાલે થ્રેસર લઈને આવ્યો તો હું અને આ લઈને જવાનું ભૂલી ગયો. વરસાદ અંધારો તો એ બાજુ, એટલે આ લઈને જવાનું ભૂલી ગયો હતો. એટલે પહેલાં હવે આપતો આવું પછી પૂલા ભરો. પેલી બાજુ ચાલુ હોય પૂલા ભરવાનું. બધે આખા ખેતરમાં આ રીતે જોડિયા કરે દસ દસ પૂલોના. એટલે હવે ગણવાના નહીં અને પછી ભાગ્યાનો અલગ ભાગ ટાળી અને બાકી લઈને જવાના ભરીને ટ્રેક્ટરમાં. પેલી બાજુ ભરવાનું ચાલુ હોય, એક બાજુ જોઈ લો એ ચાલુ રહ્યું. આખા ખેતરમાં આ રીતે કરેલા. હવે પેલી બાજુ હોય તે દસ દસના ગણી ગણી અને જોડિયામાં જે વધઘટ હોય ને એ વ્યવસ્થિત કરી. હું બધા જોડિયા ગણું હું હોય તે લાઈનમાં અને પછી એ તે ભાગ પાડવાના. બધું ભેગું થઈ ગયું. એક બાજુ વરસાદ અંધાર્યો, બધી બાજુ જોઈ લો, અને એક બાજુ ત્યાં જોડિયા અલગ કરે છે, પૂળા વધઘટ કરે વ્યવસ્થિત. હું આ સાઈડ ગણું છું, પેલી બાજુ ભરવાનું ટોલું ચાલુ હોય, બધું કામ ચાલુ હોય કે અંગત.